D N T V, a leading local news channel of Vadodara.
ધોરાજીના સુપેડિયા ખાતે આવેલ સુપેડીયા ગણપતિજીના મંદિર ખાતે ભક્તોની ભારે ભીડ આજરોજ જોવા મળી હતી. સુપેડીમાં આવેલ સુપેડીયા ગણપતિ મંદિરમાં ભાદરવી ચોથના શ્રદ્ધાળુઓની ભીડ જામી હતી. ધોરાજી તાલુકાના સુપેડી ગામે આવેલું સુપેડીયા ગણપતિ મંદિર એક પૌરાણિક અને રાજાશાહી વખતનું મંદિર છે. અમુક લોકોનું એવું કહેવું છે કે અહીં બિરાજમાન ગણપતિ બાપાની જે મૂર્તિ છે તે ત્યાં મંદિરની બાજુમાં આવેલ એક કૂવાની અંદરથી મળી આવેલ અને પછી અહીંના લોકોએ મૂર્તિને કૂવાની બાજુમાં જ ગણપતિ બાપાને બિરાજમાન કરેલા. સુપેડીયા ગણપતિ મંદિર લોકોમાં આસ્થા લઈને આવે છે. ઘણા લોકો ચાલીને આવે તો ઘણા લોકો જામનગર, રાજકોટ, ભાવનગર જેવા અન્ય શહેરોમાંથી પણ સુપેડીયા ગણપતિ મંદિરે આવે છે અને ઘણા લોકોનું કહેવું છે કે સુપેડીયા ગણપતિ બાપાની કોઈ પણ જાતની મન્નત માંગીએ તો ગણપતિ બાપા એ માનતા પૂરી કરે છે.
હાલો પાછળ જાઓ, તમારું જાણીતા ના હોય તો. અમને બે શબ્દ કહી લે ને અમને ના ગમે હાવ.
આ મંદિર આ મંદિર છે રાજા સાહેબ વખતનું છે. અહીંયા બધા શ્રદ્ધાળુ હાલીને આવે, દીકરા દીકરીઓ દે છે. આ બધી માનતા અહીંયા પૂરી થાય છે.
ક્યાંનું મંદિર?
આ ગામ સુપેડી, ધોરાજી તાલુકો, જિલ્લો રાજકોટ.
શું કહેશો મંદિરની બીજી વિશેષતા માટે?
હા, અહીંયા જે આવે એની મનોકામના પૂરી થાય છે. કોઈના હાથ પગ ભાંગી હોય તો મટી જાય, એ લાકડાના સડાવે, કોઈ લાડવા સડાવે, દીકરા દીકરીઓ દે છે.
આજના પર્વ વિશે શું કહેશો?
હા, આજ એનો જન્મદિવસ ગણા બાપાનો.
આજના પર્વ વિશે? ભાદરવી ચોથના દિવસે શ્રદ્ધાળુઓ કેવા ઉમટી પડે છે?
બહુ આવે છે અહીં શ્રદ્ધાળુ. આ ચોથે બહુ આવે. એક આ ચોથ ને આ ભાદ્રવા મહિનાની, ચૈતર મહિનાની ચોથે બહુ માણા આવે છે.
અહીંની પ્રસાદી વિશે શું કહેશો?
આની પ્રસાદી ક્યાંય બહાર નથી જતી, મિષ્ટાન નથી જતું, શ્રીફળ જાય, લાડવો નથી બહાર જતો.
શ્રદ્ધાળુઓનો કેવો ઘોડો ઉમટી પડે છે?
બહુ બહુ સારું છે ભાદરવા મહિનાનું, માણે બહુ સારું. જે માનતા માને એની મનોકામના પૂરી થાય છે.
અને દર દાદાની ભાદરવી ચોથ છે, ચૈત્રી સુદ ચોથ છે, તેમાં હું વારંવાર અહીંયા દર્શને આવું છું અને શ્રીફળ તેમજ પ્રસાદી ચડાવું છું. અને આ મંદિર વિશે એવી માન્યતા છે કે આ પૌરાણિક મંદિર છે અને દાદાના જે બી દર્શન કરે છે તેની તમામ મનોકામના પૂર્ણ થાય છે. અને આ મંદિર વિશે એવી માન્યતા છે કે અહીંયા ચડાવેલો શ્રીફળ અથવા કોઈ પણ પ્રસાદ અહીંયાના અહીંયા બીજાને ખવડાવી અને વેચવો પડે છે, ઘરે લઈ જઈ શકાતો નથી. એવી અહીંયાની માન્યતા છે દાદાની. અને પ્રસાદ ક્યાંય દૂર લઈ જઈ શકાતો નથી. અને અહીંયા શ્રદ્ધાળુઓ દૂર દૂરથી ક્યાં ક્યાંથી આવે છે, ભાવનગર સાઈડથી આવે છે, જામનગરથી આવે છે, રાજકોટથી આવે, ક્યાં ક્યાંથી શ્રદ્ધાળુઓ આવે છે અને તેમની માન્ય તમામ મનોકામના દાદા પૂર્ણ કરે છે.